નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી Vajpayee Bankable Loan Yojana વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત તમને આઠ લાખ સુધીની તમને લોન મળશે, જેમાં તમને મેક્સિમમ એક લાખ પચીસ હજાર સુધીની તમને સબસિડી પણ મળી શકે છે. પ્લસ ખાસ વાત એક છે કે કોઈ પણ આવક મર્યાદામાં ધ્યાનમાં લેવામાં આવતા નથી. તો જે લોકોને નવો ઉદ્યોગ કે વ્યવસાય શરૂ કરવો છે તેમના માટે Vajpayee Bankable Loan Yojana વિશે હું આજે તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, સૌપ્રથમ હું તમને અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન નામની અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આ વિડીયોમાં કયા કયા મુદ્દાઓ કવર થશે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે જોશું કે શ્રી Vajpayee Bankable Yojana શું છે. ત્યારબાદ આપણે મિત્રો આ યોજનાનો હેતુ જોશું. ત્યારબાદ આપણે મિત્રો આમાં જે પણ પાત્રતા અને જે શરતો છે, એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને જે પણ કન્ડિશન છે તેના વિશે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, વાજપેયી બેન્કેબલ યોજનામાં જે મળવાપાત્ર ધિરાણ એટલે કે કેટલી તમને લોન મળશે તેના પણ અલગ અલગ ક્રાઇટેરિયા છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આપણે આ યોજનામાં તમે જ્યારે લોન લ્યો છો તો તમને સહાયનો દર કેટલો હશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ મિત્રો, તમને આ યોજના અંતર્ગત મળતી સબસિડી વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે ચર્ચા કરશું. અને મિત્રો, આ યોજનામાં તમારે અરજી કેવી રીતે કરવી તેના વિશે પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આપણે વાજપેયી બેન્કેબલ યોજનામાં જે હેલ્પલાઇન નંબર છે તે પણ હું તમને અહીંયા રજૂ કરીશ અને જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી લેશું. એટલે કે Vajpayee Bankable Loan Yojana વિશે અહીં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ છે કે શ્રી Vajpayee Bankable Yojana શું છે. તો શ્રી Vajpayee Bankable Yojana કુટીર ઉદ્યોગના કારીગરોને રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંકો, જાહેર ક્ષેત્રની બેંકો અથવા તો ખાનગી ક્ષેત્રોની બેંકો દ્વારા રૂપિયા આઠ લાખ સુધીની તમને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેમાં આઠ લાખ સુધીની ધંધા માટે લોન આપવામાં આવે છે અને તે લોન પર સરકાર તમને સબસિડી પણ આપવામાં આવશે. હવે મિત્રો, આ યોજનાનો હેતુ શું છે? તો મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ કે ગુજરાત રાજ્યના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના શિક્ષિત બેરોજગાર યુવાન અને યુવતીઓ તેમજ વિકલાંગ અને અંધ યુવાનોને સ્વરોજગારીની તકો મળે તે ખૂબ જ જરૂરી છે. તે માટે આ યોજના હેઠળ બેંક દ્વારા તમને ધિરાણ આપવામાં આવે છે, જેના દ્વારા કુટીર ઉદ્યોગને પ્રોત્સાહન મળે અને તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય ચાલુ કરે અને તેઓ સ્વાવલંબી બની અને તેના માટે પ્રોત્સાહન મળે તે માટેનો આ યોજનાનો મુખ્ય હેતુ રહેલો છે.
હવે મિત્રો, આ યોજના કયા લોકોને મળશે એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને જે કન્ડિશન છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો જે લાભાર્થીની ઉંમર અઢારથી લઈ અને પાસઠ વર્ષની હશે તે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. આ ઉપરાંત મિત્રો, જે વ્યક્તિ દિવ્યાંગ કે અંધ છે તેવા નાગરિકોને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, કે આ યોજનામાં તમારે ઓછામાં ઓછું ધોરણ ચાર પાસ હોવા જોઈએ તમે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વ્યવસાયને અનુરૂપ ખાનગી સંસ્થામાંથી ઓછામાં ઓછા ત્રણ માસની તાલીમ અથવા તો સરકાર માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછા એક માસની તાલીમ લીધેલી હોય તેવી જરૂરી છે, અથવા તો એક વર્ષ ધંધાને લગતો અનુભવ હોવો જોઈએ, અથવા તો તમે વારસાગત કારીગર હોવા જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો કે જે વ્યક્તિએ પહેલાં કોઈ પણ વખત Vajpayee Bankable Loan યોજનાનો જો લાભ મેળવેલ હશે તો પાછો તેમને લાભ આપવામાં આવશે નહીં. જો મિત્રો અન્ય વિભાગ દ્વારા આવી યોજનાનો લાભ મળ્યો હશે તેવા વ્યક્તિઓને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. અને મિત્રો, સક્રિય સ્વસહાય જૂથ કે જેમનું ગ્રેડિંગ થયેલું હોય તેવા જૂથોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે મિત્રો. હવે મિત્રો, વાજપેયી બેન્કેબલ યોજનામાં મળવાપાત્ર ધિરાણ એટલે કે કેટલી તમને લોન મળશે. તો મિત્રો, ઉદ્યોગ ક્ષેત્ર માટે તમને મેક્સિમમ આઠ લાખની લોન મળશે. સેવા ક્ષેત્ર અને વેપાર ક્ષેત્રમાં પણ તમને મેક્સિમમ આઠ લાખની લોન મળશે. મિત્રો, આ લોનની મર્યાદા અત્યારે વધી ગઈ છે, જેમાં લોનની મર્યાદા પચીસ લાખ સુધીની થઈ ગઈ છે. પરંતુ મિત્રો, હજી કોઈ ઓફિશિયલ પરિપત્ર આવેલો નથી, એટલે અત્યાર સુધી તમને જે આઠ લાખનું જે ચાલુ છે પાછળનું તે જ અહીં તમને હું બતાવું છું. જ્યારે ઓફિશિયલ પરિપત્ર આવી જશે ત્યારે હું તમને તેની પણ માહિતી વિગતવાર તમને હું આપી દઈશ. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમને જે લોન પર સહાયનો દર છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો મિત્રો, ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે અલગ અલગ ક્રાઇટેરિયા છે. ફોર એક્ઝામ્પલ કે તમે જનરલ કાસ્ટમાંથી આવતા હોય અને તમે જો ગ્રામ્ય વિસ્તાર લાગુ પડતો હોય તો તમને પચીસ ટકા સુધીની સહાય મળે છે. જ્યારે તમને શહેરી વિસ્તારમાં જનરલ કેટેગરીમાં આવતા હશો તો તમને વીસ ટકા જેટલી સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, જો તમે એસસી, એસટી, માજી સૈનિક, મહિલાઓ તથા ચાલીસ ટકા કે તેનાથી વધુ દિવ્યાંગ વ્યક્તિ ધરાવો છો તો તમે મિત્રો ચાલીસ ટકા તમને ગ્રામ્ય વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે તમને ત્રીસ ટકા તમને સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત જે સબસિડી મળે છે તે સબસિડી વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો ઉદ્યોગ ક્ષેત્ર માટે તમને મેક્સિમમ એક લાખ અને પચીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર રહેલી છે. ત્યારે સેવા ક્ષેત્ર માટે તમને રૂપિયા એક લાખ સુધીની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. વેપાર ક્ષેત્ર માટે મિત્રો, શહેરી તેમજ ગ્રામ્ય માટે રૂપિયા સાઠ હજારની સહાય તેમજ શહેરી અને ગ્રામ્ય બંનેમાં અનામત કેટેગરી માટે રૂપિયા એંસી હજાર સુધીની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, જે દિવ્યાંગ લાભાર્થીઓ છે તેને કોઈપણ ક્ષેત્રમાં રૂપિયા એક લાખ પચીસ હજાર સુધીની તમને સહાય મળવાપાત્ર રહેલી છે.
હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની આપણે ચર્ચા કરી લઈએ. તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે, જન્મ નોંધણીનું પ્રમાણપત્રની જરૂર પડશે, પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે, જાતિનું પ્રમાણપત્રની જરૂર પડશે. જો તમે ચાલીસ ટકા કે તેનાથી વધુ દિવ્યાંગ છો તેવા કિસ્સામાં તમારે દિવ્યાંગતાની ટકાવારીનું તમારે સિવિલ સર્જનનું અથવા તો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્રની જરૂર પડશે. તમારું શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રની જરૂર પડશે. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો વ્યવસાયિક તાલીમનું પ્રમાણપત્રની જરૂર પડશે. નવા ધંધા માટે જે સાધન કે ઓજાર તમારે ખરીદવાનું હોય તેનું જીએસટી નંબરવાળું તમારે બિલની જરૂર પડશે અથવા તો કોટેશનની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, લાઇટ બિલ કે જે જગ્યાએ તમે ધંધો શરૂ કરવાનો છો એનું લાઇટ બિલની જરૂર પડશે. હવે મિત્રો, Vajpayee Bankable Yojana માટે તમારે અરજી કેવી રીતે કરવી તો તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ છીએ. સૌપ્રથમ મિત્રો, તમારે ઓફિશિયલ વેબસાઇટ ખોલવી પડશે, જેના માટે તમે બેન્કેબલ લોન રજિસ્ટ્રેશન ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, જો તમે વેબસાઇટ પર પહેલીવાર આવ્યા છો તો તમારે પોર્ટલ પર પહેલાં ઓનલાઈન રજિસ્ટર ન કરેલું હોય તો તમારે રજિસ્ટર કરવું પડશે. હવે મિત્રો, તમે રજિસ્ટર પર ક્લિક કર્યા બાદ તમારી સામે એક ફોર્મ ખુલશે, જેમાં તમારે મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ નાખીને આગળ વધવાનું રહેશે. હવે મિત્રો, આગળ તમારે લાભાર્થીઓએ નામ, ઈમેલ આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખીને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મિત્રો, ત્યારે તમારે ઓફિશિયલ વેબસાઇટ ખબર ન હોય તો ખાલી તમે Vajpayee Bankable લોન લખશો તો પણ તમારી સામે એક ઓફિશિયલ વેબસાઇટ તમારી સામે આવી જશે. હવે મિત્રો, લાભાર્થીએ સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે સિટીઝન લોગિન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે મોબાઈલ નંબર અને પાસવર્ડ દ્વારા લોગિન કરવાનું રહેશે. હવે મિત્રો, તમારે બેન્કેબલ સ્કીમ પોર્ટલ પર લોગિન કર્યા બાદ ન્યૂ એપ્લિકેશન પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેમાં તમને શ્રી Vajpayee Bankable યોજનાનું ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને હવે તમારી સામે એક ફોર્મ ખુલશે. હવે તમારે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મમાં એપ્લિકેન્ટની ડિટેલ્સ અને એડ્રેસની વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ લાભાર્થીએ સ્કીમની ડિટેલ્સમાં પ્રોજેક્ટ ડિટેલ્સ, બિઝનેસ ડિટેલ્સ તથા ફાઇનાન્સ રિક્વાયર્ડની માગ્યા મુજબની તમામ માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ લાભાર્થીએ આગળ ડિટેલ્સ ઓફ એક્સપિરિયન્સ અથવા તો ટ્રેનિંગની તમામ માહિતી ભરી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે છેલ્લે માગ્યા મુજબ તમારે એટેચમેન્ટમાં જઈ રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટની પીડીએફ ફાઇલ અપલોડ કરી અને સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને છેલ્લે તમારી સામે એક એપ્લિકેશન નંબર આવશે, જેને તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી રાખવાનો રહેશે. હવે મિત્રો, તમને હું હેલ્પલાઇન નંબર પણ આપી દઉં છું, તો zero seven nine two three two five nine five nine one. આ મિત્રો હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. હવે મિત્રો, જે વારંવાર સવાલ જવાબ પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ.
તો શ્રી વાજપેયી બેન્કેબલ યોજનાનો લાભ કોને મળે છે? તો આ યોજનાનો લાભ એવા વ્યક્તિઓને મળશે કે જેને પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે, તેવા તમામ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. વાજપેયી બેન્કેબલ યોજનામાં કેટલી તમને લોન મળશે? તો મેક્સિમમ મિત્રો તમને આઠ લાખ સુધીની તમને લોન મળવાપાત્ર રહેલી છે. મિત્રો, આ યોજનામાં તમારે અરજી કેવી રીતે કરવી? તો આ યોજનામાં તમારે અરજી ઓનલાઈન કરવાનું રહેશે, જેના માટે મેં તમને અહીં વેબસાઇટ પણ આપેલી છે. આ ઉપરાંત મિત્રો, ખાલી તમે ગૂગલ પર જઈ અને વાજપેયી બેન્કેબલ લોન લખશો તો પણ તમારી સામે એક ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી હતી મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. તો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી channel Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.